આણંદ નજીક આવેલ હાડગુડ ગ્રામ પંચાયતમાં અવારનવાર સમાચારોના માધ્યમથી વિવાદ રહેલ છે. શું પંચાયતનો વહીવટ સરપંચ પતિ દ્વારા કરવામાં આવે છે? આ ગામના વિકાસના કામમાં એક નવો વિવાદ સામે આવ્યો. હાલમાં એક વિડીયો વાયરલ થયો છે. આ વિડીયોમાં હાડગુડ ગ્રામ પંચાયતના આકારણી પત્રકમાં અરજદાર દ્વારા આકારણી કરવા માટે આપેલ કાગળોમાં વિવાદ થયો હોય તેવું વિડીયોના માધ્યમથી જાણવા મળેલ છે. આ વિડીયોની નોકઝોકમાં અરજદારના કહેવા મુજબ આકારણી પત્રકમાં વ્હાઇટનર મારી આકારણી પત્રક સાથે ચેડા કરી સરકારી રેકોર્ડને હાનિ પહોંચાડવાનું કાર્ય કરેલ છે. આ પ્રકારની કેટલીક આકારણી સાથે આવા ચેડા કરવામાં આવેલ છે તે બાબતે ઉચ્ચ અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવશે ખરી? મીડિયાના માધ્યમથી જણાવેલ માહિતી ઉપર કે સમાચાર ઉપર કેમ કોઈ અધિકારી કોઈ પગલું લેતું નથી? આના પાછળ કોઈ રાજકીય નેતા કે વચેટિયાનું કામ છે? એક પણ તપાસનો વિષય બન્યો છે. શું આણંદ ટીડીઓ કે ડીડીઓ કે પછી આણંદ કલેક્ટર આ બાબતે તપાસ કરી કાયદાકીય પગલાં ભરશે ખરા?